દમણમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં પુણ્યશ્લોક મહારાણી અહલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિને મહત્વ આપીને ભાજપ દ્વારા 21 મેથી 31 મે 2025 દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ ઉજવણીના ભાગરૂપે દમણ શહેરના તીનબત્તી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે ભાજપ મહિલા મોરચાની આગેવાનીમાં એક માહિતીસભર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મહારાણી અહલ્યાબાઈ હોલકરના જીવન ચરિત્રને ઉજાગર કરવામાં આવ્યું અને કાશી વિશ્વનાથ મંદિરથી લઈને સોમનાથ મંદિર સુધીના ઘણા દેવસ્થાનોના જીર્ણોદ્ધારમાં તેમના યોગદાનને વિશદ રીતે રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે હાજર રહેલા આગેવાનોમાં ભાજપ મહિલા મોરચાની સિમ્પલબેન કાટેલા, ડીએમસી કાઉન્સિલર આશિષ ટંડેલ, ભાજપના ઉપાધ્યક્ષ મહેશ અગરિયા તેમજ દમણ શહેર ભાજપ પ્રમુખ પિયુષ પટેલનો સમાવેશ થાય છે. તેઓએ મહારાણી અહલ્યાબાઈના જીવનમાંથી આજે પણ મળતી પ્રેરણાનું મહત્વ વિસ્તૃત રીતે સમજાવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં સમાજના તમામ વર્ગના લોકોને પ્રેરણા મળે તે રીતે માહિતી અને સંસ્કૃતિથી ભરપૂર રજૂઆતો કરવામાં આવી હતી.
પ્રદર્શની દ્વારા આપણે અહીં લગાવી છે. આપ સૌને વિનંતી છે કે પ્રદર્શનીને દૂરથી જોઈ અને એમાં જે લખ્યું છે વાંચો. એમાંથી આપણે એમણે જે લોકસેવા કરી છે, લોકો માટે જે એમણે સેવા કરી છે, એવો એક રાણી હતા. ઇન્દોરમાં એમનો જન્મ થયો હતો. આજે 300 વર્ષ થાય છે ત્યારે આજે આપણી સરકાર આજે એમને ફરી વાર યાદ કરે છે, કારણ કે એઓ ખૂબ ગરીબ લોકો માટે ઝઝૂમ્યા હતા, એમના લડાઈ લડ્યા હતા. એટલા માટે આજે આપણે એમને યાદ કરીએ છીએ, એમને આપણે પુષ્પાંજલિ અર્પણ કરીએ.